હેલો મિત્રો, સ્વાગત છે તમારું ડિજિટલ સેવા ગુજરાતી યુટ્યુબ ચેનલમાં. અને આજના વિડીયોમાં હું તમને સીએસસી દ્વારા તમારે ક્રેડિટ કાર્ડ ઓનલાઈન કઈ રીતે એપ્લાય કરવાનું છે અને ગ્રાહકોનું પણ તમે ક્રેડિટ કાર્ડ બનાવી શકો છો એ પણ સીએસસી આઈડીથી. તો આજના વિડીયોમાં હું તમને એ શીખવાડીશ. સૌથી પહેલાં આપણી ડિજિટલ સેવા ગુજરાતી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનનું બટન છે દબાવી લો, વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. હવે તમારે સીએસસીનું પોર્ટલ પર આવતું રહેવાનું છે અને તમારે અહીંયા સીએસસી લોન બજાર ઇનવાળી જે વેબસાઇટ છે ઓફિશિયલી ત્યાં સર્ચ કરી લેવાનું છે. એટલે આવું કંઈ તમને ડેશબોર્ડ જોવા મળવાનું છે. તો તમારે અહીંયા ક્રેડિટ કાર્ડ બનાવવા માટે તમારે વીએલઈ લોગિનવાળું જે ઓપ્શન દેખાઈ રહ્યું છે ત્યાં ક્લિક કરી લેવાનું છે. હવે તમારે સીએસસીનો જે આઈડી પાસવર્ડ નાખીને છે એ લોગિન કરી લેવાનું છે. તો આપણે લોગિન કરી લઈએ, પછી સાઇનિંગવાળા ઓપ્શન પર ક્લિક કરી લઈએ. ક્લિક કર્યા બાદ મિત્રો તમને આવું કંઈ ઇન્ટરફેસ જોવા મળવાનું છે. તો અહીંયા તમને કાર્ડ્સનો જે ઓપ્શન દેખાઈ રહ્યો છે ત્યાં ક્લિક કરી લેવાનું છે. અહીંયાથી મિત્રો તમે એક્સિસ બેંકનું ક્રેડિટ કાર્ડ બનાવી શકો છો, Bajaj Finserv Insta EMI card પણ બનાવી શકો છો, ગ્રાહકનું પણ બનાવી શકો છો, પોતે પણ બનાવી શકો છો. એચડીએફસીનું ક્રેડિટ કાર્ડ છે, પછી એલઆઈસી એટલે કે એલઆઈસીનું પણ ક્રેડિટ કાર્ડ તમને અહીંયા બનાવવા મળવાનું છે. પતંજલિ પીએનબી કાર્ડ એટલે કે પંજાબ નેશનલ બેંકનું જે પતંજલિ ક્રેડિટ કાર્ડ આવે છે એ પણ તમારે એપ્લાય કરી શકો છો. તો આપણે કાર્ડ્સવાળા ઓપ્શન પર ક્લિક કરી શકો છો. તો જોઈ શકો છો જે મેં તમને કીધું આગળ એ જ અહીંયા પ્રોસેસ રહેવાની છે. જેમ કે એક્સિસ બેંકનું ક્રેડિટ કાર્ડ એપ્લાય કરવા માટે અહીંયા એપ્લાયનો જે ઓપ્શન દેખાઈ રહ્યું છે ત્યાં ક્લિક કરી લેવાનું છે. અથવા ગ્રાહક કહે કે મારે બજાજ ફિન્સર્વનું જે ઇન્સ્ટા ઈએમઆઈ કાર્ડ છે એ એપ્લાય કરું તો અહીંયા એપ્લાયવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. પછી એચડીએફસીનું છે, અહીંયા એપ્લાયવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. પછી એલઆઈસી કાર્ડ એ પણ અહીંયા એપ્લાયવાળો ઓપ્શન આવી રહ્યો છે. પતંજલિ પીએનબી એટલે કે પંજાબ નેશનલ બેંકનું જે પતંજલિનું કાર્ડ આવે છે એ પણ એપ્લાય કરી શકો છો. તો મિત્રો ઉદાહરણ તરીકે હું એક્સિસ બેંકનું કરું છું તો અહીંયા એપ્લાયવાળા ઓપ્શન પર ક્લિક કરી લઉં. તો અહીંયા તમને ઇન્સ્ટ્રક્શન, ઇમ્પોર્ટન્ટ ઇન્સ્ટ્રક્શન તમને અહીંયા જોવા મળવાનું છે. તો આપણે અહીંયા નોટિસ પર ક્લિક કરી લઈએ. ક્લિક કર્યા બાદ મિત્રો તમને આવું કંઈ ડેશબોર્ડ તમને જોવા મળવાનું છે. તો અહીંયા તમારે કસ્ટમરનું નામ લખી લેવાનું છે, કસ્ટમરનો જે પાન કાર્ડ છે પાન કાર્ડ નંબર એન્ટર કરી લેવાનો છે, કસ્ટમરનો મોબાઈલ નંબર જે આધાર સાથે રજિસ્ટર હોય એ તમારે નાખી લેવાનો છે, તમારું જે સ્ટેટ આવે છે સ્ટેટ સિલેક્ટ કરી લેવાનું છે અને ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લેવાનું છે. પછી સબમિટવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. આટલું કર્યા બાદ મિત્રો તમારે ફરીથી ડિટેલ્સ જે તમે ભરી છે તમારે બરાબર રીતે જોઈ લેવાની છે. પછી કન્ફર્મવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. તો આપણે કન્ફર્મવાળા ઓપ્શન પર ક્લિક કરી લઈએ. હવે તમારા જે મોબાઈલ નંબર પર છે એ ઓટીપી આવવાનો છે, તો ઓટીપી આપણે નાખી લઈએ. ઓટીપી નાખ્યા બાદ સબમિટવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. હવે તમારે અહીંયા ઓપ્શન તમને જોવા મળવાનો છે click here to Axis credit card, ત્યાં ક્લિક કરી લઈએ.
ક્લિક કર્યા બાદ મિત્રો, તમારે અહીંયા "Are you existing Axis Bank customer?" તો અહીંયા તમારે યસ કરી લેવાનું છે. હવે મિત્રો, ક્રેડિટ કાર્ડ એપ્લાય કરવા માટે અહીંયા તમારે પોતાનો જે મોબાઈલ નંબર છે અને તમારી વાર્ષિક આવક લખી લેવાની છે, બર્થડે ડેટ લખી લેવાની છે, અન્યથા પાન કાર્ડ લખી લેવાનું છે, પાન કાર્ડ નંબર, પછી કેપ્ચા કોડ નાખીને નેક્સ્ટવાળા બટન પર ક્લિક કરી લેવાનું છે. તો ચાલો, આ બધી આપણે માહિતી ભરી લઈએ. નેક્સ્ટવાળા બટન પર ક્લિક કર્યા બાદ તમને અહીંયા તમારું કાર્ડ છે સિલેક્ટ કરવાનું રહેશે. તો તમે માસ્ટર કાર્ડ, પછી વિઝા, પછી રૂપે કાર્ડ સિલેક્ટ કરી શકો છો. આપણે રૂપે કાર્ડ સિલેક્ટ કરી લેવાનું છે. તો Indian Oil Axis Bank RuPay credit card છે એ આપણે સિલેક્ટ કરી દીધું છે. તમે વિઝા, માસ્ટર કાર્ડ પણ કરી શકો છો સિલેક્ટ. તો આપણે સિલેક્ટ કરીને નેક્સ્ટવાળા ઓપ્શન પર ક્લિક કરી લઈએ. હવે આપણા નંબર પર છે ઓટીપી આવવાનો છે. પહેલાં I agree કરી લઈએ. ઓટીપી એક્સિસ બેંક તરફથી તમારા મોબાઈલમાં આવી જશે. પછી નેક્સ્ટવાળા ઓપ્શન પર ક્લિક કરી લઈએ. ક્લિક કર્યા બાદ મિત્રો, તમારી જે માહિતી છે એ તમારે ભરી લેવાની. કાર્ડની ઇન્ફોર્મેશન તમને અહીંયા જોવા મળવાની છે. અહીંયા તમારું નામ, પાન કાર્ડ પ્રમાણે નામ, પછી પાન કાર્ડ નંબર, પછી પાન મુજબ તમારી બર્થડે ડેટ, ટાઇટલ, પછી જે એક્સિસ બેંકના ક્રેડિટ કાર્ડ પર જે નામ આવે એ તમને અહીંયા જોવા મળવાનું છે. મધરનું નેમ, પછી તમારું જેન્ડર, તમારું એજ્યુકેશન જે સિલેક્ટ કરવા જે લાગતું હોય એ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. ગ્રેજ્યુએટ હોય તો ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ હોય તો પોસ્ટ ગ્રેજ્યુએટ, અંડર ગ્રેજ્યુએટ હોય તો અંડર ગ્રેજ્યુએટ. હવે તમે સિંગલ છો, જો મેરિડ હોય તો મેરિડ સિલેક્ટ કરી શકો છો, સિંગલ હોય તો સિંગલ સિલેક્ટ કરી શકો છો. તમારે અહીંયા પર્સનલ મેલ આઈડી છે, અહીંયા આપી દેવાની છે. આટલું કર્યા બાદ તમારું અહીંયા એડ્રેસ છે એ એડ્રેસ જોવા મળવાનું છે. "Do you want to receive credit card at the above address?" તો અહીંયા યસ કરી લેવાનું છે. પછી રેસિડેન્સીવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. અહીંયા મિત્રો, તમારે જે એડ્રેસ પર મંગાવવાનું છે એ એડ્રેસનું તમારે એડ્રેસ ટાઈપ કરી લેવાનું છે. આટલું કર્યા બાદ તમારે અહીંયા ઓફિસનો જે પિનકોડ છે નાખી લેવાનો છે. આટલું કર્યા બાદ અપડેટવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. પછી નેક્સ્ટવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. તો મિત્રો, આપણે અહીંયા 19 અક્ષરનું જે નામ છે હોવું નહીં જોઈએ, એટલે આપણે ખાલી ધર્મેશ આર કરી દઈએ, આર ધર્મેશ કરી દઈએ, સોરી. પછી નેક્સ્ટવાળા ઓપ્શન પર ક્લિક કરી લઈએ.
નેચર ઓફ એમ્પ્લોયમેન્ટ આવશે, તો અહીંયા તમારે જો તમે કંપનીમાં જોબ કરતા હોય તો સેલેરીડ આવશે અથવા સેલ્ફ એમ્પ્લોયડ, પોતે જ કરતા હોય તો ધંધો, તો સેલ્ફ એમ્પ્લોયડ આવશે. તો અહીંયા બિઝનેસ ઇન્કમ સર્ચ કરી લઈએ. તમારે શું ધંધો છે, તમારે સર્વિસ છે, સિલેક્ટ કરી લેવાનું છે. તો આપણે અહીંયા સિલેક્ટ કરી લઈએ. બિઝનેસ છે હું સિલેક્ટ કરી દીધું છે. કંપનીનું નામ અહીંયા આપી લેવાનું છે તમારે. પછી ઓનરશીપ ટાઈપ તમારે સિલેક્ટ કરી લેવાનો છે. પ્રાઇવેટમાં પ્રાઇવેટ હોય તો પ્રાઇવેટ, પાર્ટનરશીપ તો પાર્ટનરશીપ, સોલો પ્રોપ્રાઇટરશીપ હોય તો એ સિલેક્ટ કરી શકો છો. તમે કેટલા વર્ષથી ધંધો ચલાવો છો અહીંયા તમારે ટાઈપ કરી લેવાનું છે. પછી સબમિટવાળા ઓપ્શન પર ક્લિક કરી લેવાનું છે. હવે તમારું એપ્લિકેશન છે પ્રોસેસિંગમાં જતું રહેવાનું છે, તો આપણે થોડું વેઇટ કરી લેવાનું છે. અહીંયા તમને સેકન્ડ છે એ જોવા મળવાના છે, તો ચાલો આપણે થોડું વેઇટ કરી લઈએ. તો જોઈ શકો છો, અહીંયા કોંગ્રેચ્યુલેશનનો જે ઓપ્શન છે આવી ગયો છે. અહીંયા "You have reach last stage application for Axis Bank credit card. Please keep your KYC, income documents ready to complete the process. Our executive will get touch with you shortly. Application reference number." તો આ રેફરન્સ નંબર છે સાચવી લેવાનો છે. બેંક દ્વારા એક એજન્ટ આવશે, એ તમારી કેવાયસી છે કરી દેવાની છે. કેવાયસી કર્યા બાદ તમારું ક્રેડિટ કાર્ડ છે તમારા ઘર પર ડિલિવર કરી દેવામાં આવશે. તો મિત્રો, આવી રીતે તમે સીએસસીનું જે ક્રેડિટ કાર્ડ છે એ બનાવી શકો. તો આવી રીતે તમે સીએસસી દ્વારા ક્રેડિટ કાર્ડ બનાવી શકો છો. I hope કે તમને આ વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને શેર કરી, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકનનું બટન છે દબાવેલું, વિડીયો નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. તો ચાલો, આવા વિડીયોની સાથે મળીશું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.